અંકલેશ્વરના સુરવાડી ગામ પાસે નવનિર્મિત વન કવચનું લોકાર્પણ કરાયું. ગુજરાત સ્થાપના દિન નિમિત્તે સામાજિક વનીકરણ વિભાગ અંકલેશ્વર દ્વારા સુરવાડી ગામ નજીક 3 હેક્ટરમાં નિર્માણ કરેલા વન કવચનું અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલના હસ્તે લોકાર્પણ થયું. આ વન કવચમાં 168 જાતના 30,000 રોપાઓનું વાવેતર કરવામાં આવ્યું છે, જેમાં રમણીય સહેલાણી સ્થળ, ચિલ્ડ્રન પાર્ક, સેલ્ફી પોઈન્ટ અને તળાવનું પણ નિર્માણ કરાયું છે. લોકાર્પણ પ્રસંગે નાયબ વન સંરક્ષક ઉર્વશી પ્રજાપતિ, મદદનીશ વન સંરક્ષક વિજય ચૌધરી, મામલતદાર કરણસિંહ રાજપૂત, આરએફઓ ડીવી ડામોર સહિત કર્મચારીઓ અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
મોજે સુરાડી ગામે સને 2024-25ના વર્ષમાં હેક્ટર 3માં વન કવચ વાવેતર તૈયાર કરવામાં આવ્યું છે, જેમાં આ વાવેતરમાં એક એક મીટરના અંતરે રોપાનું વાવેતર કરવાનું હોય છે. આ જગ્યાએ 137 ટોટલ જાતો વૃક્ષોની જાતોનું વાવેતર કરવામાં આવ્યું છે, જેમાં ટોટલ રોપા 30,000નું વાવેતર કર્યું છે. આ જગ્યાએ સવાર સાંજ ચાલવા માટે પાથવે તૈયાર કરવામાં આવ્યો છે, વોચ ટાવર બનાવવામાં આવ્યું છે, પછી બાકડા મૂકવામાં આવ્યા છે, ગાર્ડન તૈયાર કરવામાં આવ્યું છે, સાથે સાથે વન કુટીર અને સેલ્ફી પોઈન્ટ બનાવવામાં આવ્યું છે.
આ જાપાનીઝ પદ્ધતિથી વાવેતર કરવાને કારણે 3 વર્ષની અંદર એક મોટું જંગલ જેવું નિર્માણ થાય છે, ત્યારે ઓછી જગ્યામાં ઓછા વર્ષોની અંદર ખૂબ સારું જંગલ બને એ પ્રકારની ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટે પણ મિયાવાકી પદ્ધતિથી જે અહીંયા નિર્માણ કર્યું, ત્યારે જે પ્રકારે બાળકોને રમવા માટેનું પણ સુવિધા ઉપલબ્ધ છે, બાજુમાં તળાવની પણ સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે.